નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગણિત ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર ચુમ્માલીસનો આલેખ. જો રકમ વાંચો, નીચેના અસમાન વર્ગ લંબાઈ ધરાવતા આવૃત્તિ વિતરણ માટે સ્તંભ આલેખ રચો. વર્ગ અને આવૃત્તિ આપેલા છે. જીરોથી દસ તો કે પંદર, દસથી વીસ તો કે તેર, વીસથી ચાલીસ તો કે અઠ્યાવીસ, ચાલીસથી સિત્તેર તો કે છત્રીસ, સિત્તેરથી સો તો કે સત્યાવીસ. ચાલો, વર્ગ આવૃત્તિ અને વર્ગ લંબાઈ અને લંબચોરસની લંબાઈ આ પ્રમાણે આપણે કોષ્ટકમાં જવાબ લખવાના થાય છે. જીરોથી દસ તો પંદર આવૃત્તિ, વર્ગ લંબાઈ દસ, તો પંદરના છેદમાં દસ ને ગુણ્યા દસ તો આવશે પંદર. પછી છે તેર આવૃત્તિ તો લંબાઈ દસ, તો તેરના છેદમાં દસ ગુણ્યા દસ બરાબર તેર. પછી અઠ્યાવીસ અને વીસ તો વીસ અઠ્યાવીસના છેદમાં વીસ ગુણ્યા દસ બરાબર ચૌદ ગુણ્યા બે એટલે ચૌદ આવશે. છત્રીસના છત્રીસ અને ત્રીસ તો છત્રીસના છેદમાં ત્રીસ ગુણ્યા દસ બરાબર બાર આવશે. પછી સત્યાવીસ અને ત્રીસ, જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, છત્રીસના છેદમાં ત્રીસ ગુણ્યા દસ બરાબર નવ આવશે. પછી તમારે આ રીતે એનો સ્તંભ આલેખ દોરવાના થાય છે. આલેખમાં એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર તમે આવી રીતે માહિતી દર્શાવો અને પછી આ પ્રમાણે તમે સ્તંભ આલેખ દોરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.